દમણમાં જોવામાં આવ્યું છે કે નાની દમણના ખારીવાડ ખાતે આવેલા મીટનાવાડમાં છેલ્લા પચ્ચીસ વર્ષથી કોઈપણ ધાર્મિક કાર્ય હોય તો તેમાં મીટનાવાડના અગ્રણી અને દમણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સોખતભાઈ મીઠાની અચૂક હાજર રહે છે અને દરેક શુભ પ્રસંગો અને ધાર્મિક કાર્યમાં તેઓ સહભાગી થાય છે. દમણમાં કહેવાય છે કે મીટનાવાડ વગર શોકતભાઈ મીઠાની અધૂરા છે અને શોકતભાઈ મીઠાની વગર મીટનાવાડ અધૂરું છે. છેલ્લા પચ્ચીસમી ત્રીસ વર્ષથી દરેક ધાર્મિક કાર્ય હોય, જેમાં રામ મંદિરનું નિર્માણ, સાંઈબાબાની પાલખી યાત્રા હોય અથવા તો ગણેશ ચતુર્થી હોય કે પછી નવરાત્રિ હોય, આ સિવાય મીટનાવાડમાં લગ્ન પ્રસંગ કે કોઈ શુભ પ્રસંગ અથવા તો અશુભ પ્રસંગ પણ હોય ત્યાં શોકતભાઈ મીઠાની અવશ્ય તમને જોવા મળશે. આ જ ક્રમમાં અઢી દિવસના ગણપતિ બાપાનું વિસર્જન મીટનાવાડ ખાતે કાંતિભાઈ, જિજ્ઞેશભાઈ અને વાડી ગ્રુપ, નટવરભાઈ અને કારપાલિયા મંડળ ગ્રુપ દ્વારા યોજાયું હતું, જેમાં દમણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને મીટનાવાડના અગ્રણી શોકતભાઈ મીઠાની તેમના પુત્ર રોકી મીઠાની સાથે હાજર રહી બાપાના આશીર્વાદ લીધા હતા અને અઢી દિવસના ગણપતિ બાપાની વિસર્જન યાત્રા ધૂમધામથી નીકળી હતી, જેમાં ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
अरे, तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बापाचं आगमन आवडतं.
नदी उधळला, उभ्या फुलात झुलला, पूर भरून उरला तुझ्या भक्तीचा गुलाल. त्याचा डागला, आता तुझ्या डागला, जसा जल्लोष वाढला आणि उल्हास भरला नवा. रक्त पुष्पापरी देह रंगला, तुझ्या नाम घोषात जीव दंगला. नाद निनादला रे मोरया, नाद निनादला.
In the mix. In the mix.
समझ में आया क्या?
शिवगौरीच्या नंदना, घाली चरणी ही वंदना. वक्रतुंडा हे लंबोदरा रे, तुझे वेड लागू दे साऱ्या जना. घाली कृपा गजानना, तोडी विघ्नाच्या बंधना. नाही दाता तुझ्या एक दंता गणा, पार करती मनोकामना.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.